આકાશવાણી ભુજ સ્થાનિક સમાચાર આરતી ભટ્ટ વાંચે છે. નમસ્કાર. લોકસભા ચૂંટણીના અઢારમા જંગનું એલાન આવતીકાલે થશે. ભારતીય ચૂંટણી પંચ દ્વારા બપોરે ત્રણ વાગ્યે પત્રકાર પરિષદમાં ચૂંટણી કાર્યક્રમ જાહેર થશે. તે સાથે કેટલીક વિધાનસભાઓની પેટા ચૂંટણી પણ યોજાશે. ગુજરાતમાં વિધાનસભાની છ બેઠકોની પેટા ચૂંટણી પણ યોજાય તેવી સંભાવના છે. દરમિયાન બે નવા ચૂંટણી કમિશનરો ધ્યાનેશ કુમાર અને સુખવિન્દરસિંહ સંધુએ તેમનો પદભાર ગ્રહણ કર્યો હતો. રાજ્યમાં આગામી અઢારમી માર્ચથી ત્રણ મહિના સુધી તુવેર, ચણા અને રાયડાની ટેકાના ભાવે ખરીદી કરાશે. કૃષિમંત્રી રાઘવજી પટેલે આ અંગે જણાવ્યું હતું કે આગામી પંદરમી જૂન સુધી ચાલનારી આ ખરીદીનો અંદાજે ત્રણ લાખથી વધુ ખેડૂતોને લાભ થશે. રાઘવજી પટેલે વધુમાં ઉમેર્યું કે તુવેર પાકની ખરીદી માટે એકસો ચાલીસ ખરીદ કેન્દ્રો, ચણાની ખરીદી માટે એકસો સત્યાસી અને રાયડાની ખરીદી માટે એકસો દસ મળી કુલ ચારસો સાડત્રીસ ખરીદ કેન્દ્રો પર નક્કી કરવામાં આવ્યા છે. ટેકાના ભાવથી ખરીદી માટે રાજ્યના ખેડૂતોએ નાફેડના ઈ સમૃદ્ધિ પોર્ટલ પર નોંધણી કરાવી છે. આ ખેડૂતો પાસેથી કેન્દ્ર સરકાર દ્વારા નક્કી કરાયેલા ટેકાના ભાવે ખરીદી કરાશે, જે અંતર્ગત તુવેર માટે સાત હજાર રૂપિયા પ્રતિ ક્વિન્ટલ, ચણા માટે પાંચ હજાર ચારસો ચાલીસ અને રાયડા માટે પાંચ હજાર છસો પચાસ પ્રતિ ક્વિન્ટલ ટેકાનો ભાવ જાહેર કરવામાં આવ્યો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યના ખેડૂતો માટે એકત્રીસમી માર્ચ બે હજાર ચોવીસ સુધી નર્મદા કમાન્ડમાં સિંચાઈ માટે પાણી ચાલુ રાખવાનો નિર્ણય કર્યો છે. મુખ્યમંત્રી સમક્ષ ખેડૂતો તથા જનપ્રતિનિધિઓએ આ સંદર્ભમાં કરેલી રજૂઆતોને સકારાત્મક પ્રતિસાદ આપતા મુખ્યમંત્રીએ આ ખેડૂત હિતકારી નિર્ણય કર્યો છે. મુખ્યમંત્રીએ સરદાર સરોવર યોજનામાં પાણીની ઉપલબ્ધિ તથા રવિ સિઝનમાં થયેલા પાછોતરા પાક વાવેતર માટેની પાણીની જરૂરિયાત લક્ષ્યમાં લઈને આ નિર્ણય કર્યો છે. આજે વિશ્વ ગ્રાહક અધિકાર દિવસની કચ્છ સહિત રાજ્યભરમાં ઉજવણી કરવામાં આવી રહી છે. આ દિવસની ઉજવણીનો હેતુ ગ્રાહકોને તેમના અધિકારો વિશે જાગૃત કરવાનો છે. આજના દિવસે ગ્રાહકોની જાગૃતિ અંગેના અનેક કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. ભુજ તાલુકાના ધોરડો સફેદ રણમાં આ વખતે રણોત્સવ દરમિયાન ચાર લાખ ચોવીસ હજારથી વધુ સહેલાણીઓએ રણ નિહાળ્યું હતું અને પરમિટ પેટે સરકારને ત્રણ કરોડ સડસઠ લાખની આવક થઈ છે. છેલ્લા તેર વર્ષમાં પાંત્રીસ લાખ સત્યાવીસ હજાર આઠસો ને ઓગણસિત્તેર સહેલાણીઓએ સફેદ રણ ઉપરાંત માંડવી બીચ સહિત વિવિધ પ્રવાસન સ્થળોએ મુલાકાત લીધી છે.
માંડવીના દરિયા કિનારાને માણવા આવતા પ્રવાસીઓ માટે રિફ્રેશમેન્ટ કાફેટેરિયાનું દસ વર્ષ પહેલા નિર્માણ કરાયું હતું, જેને ભાડે આપવાની ત્રીજા ઓક્શનની પ્રક્રિયા પૂર્ણ થતાં અગિયાર માસ માટે ઓગણીસ લાખ પંચાવન હજાર રૂપિયા ભાડેથી આપવાનો નગરપાલિકા દ્વારા નિર્ણય લેવાયો છે. આ આવક થતાં પાલિકાના સ્વભંડોળમાં વધારો થશે. અંજાર તાલુકાના નાગલપરથી ચાંપલમાતા મંદિર રોડનું રીસર્ફેસિંગ સાત કરોડ ત્રેસઠ લાખના ખર્ચે માર્ગ અને મકાન વિભાગ દ્વારા નવીનીકરણ કરવામાં આવશે. ધારાસભ્ય ત્રિકમ છાંગાના હસ્તે ખાતમુહૂર્ત કરાયું હતું. તેમણે જણાવ્યું કે કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા વિકાસ કાર્યો અંતર્ગત આ વિસ્તારના લોકોની માંગણી સંતોષાય છે. રસ્તાઓનું કામ ગુણવત્તાયુક્ત થાય તે જોવાની જવાબદારી તંત્ર તેમજ આ વિસ્તારના લોકોની છે. તીર્થસ્થાન નારાયણ સરોવરથી અમદાવાદના રૂટ પર ભચાઉ એસટી ડેપો દ્વારા બે નવી બસ દોડાવાશે, જેનું ભચાઉના બસ સ્ટેશન પર લોકાર્પણ કરવામાં આવ્યું હતું. હાલ બોર્ડની પરીક્ષા આપતા છાત્રોને એસટી બસ ઉપયોગી થશે એમ ડેપો મેનેજરે જણાવ્યું હતું. દીનદયાલ ઓથોરિટી દ્વારા તુણા ટેકરા ખાતે મેગા કન્ટેનર ટર્મિનલના નિર્માણ કામનો આરંભ કરાયો હતો. આ પ્રકલ્પથી કચ્છના પાટનગર ગાંધીધામના આર્થિક વિકાસના નવા યુગના મંડાણ થયા હોવાની લાગણી વ્યક્ત કરાઈ હતી. ડીપીએ ચેરમેન એસ કે મહેતાએ જણાવ્યું હતું કે ત્રણ વર્ષની સમય મર્યાદા પૂર્વે જ ટર્મિનલ ચાલુ થાય તેવા પ્રયાસ કરાશે. આ સાથે સ્થાનિક સમાચાર પૂરા થયા. નમસ્કાર.